જીવનના સાત પગલાં. એક. જન્મ એક અણમોલ સોગાદ છે, જે ભગવાનની ભેટ છે. બે. બચપણ મમતાનો દરિયો છે, જે પ્રેમથી ભર્યો છે. જે ડૂબી શક્યો તે તરી ગયો છે. ત્રણ. તરુણાવસ્થા કંઈ વિચારો, કંઈ આશાઓનો પહાડ છે, મેળવવાની અનહદ આશા અને લૂંટવાની તમન્ના છે. તરુણાવસ્થા એટલે તરવરાટ, થનગનાટ અને અનેક નવી મૂંઝવણો. ચાર. યુવાવસ્થા બંધ આંખોનું એ આંધળું સાહસ છે. તેમાં જોશ છે, જૂનૂન છે, ફના થવાની ઉમ્મીદો અને કુરબાન થવાની આશા છે. પાંચ. પ્રૌઢાવસ્થા ખુદને માટે કશું વિચારતા બીજા માટે કરી છૂટવાની ખુશી છે. કુટુંબ માટે કંઈ કરી છૂટવાની જીજીવિષા છે. છ. ઘડપણ વીતેલા જીવનના સરવાળા બાદબાકી છે, જેવું વાવ્યું તેવું લણવાનો સમય છે. સાત. મરણ જિંદગીની કિતાબના પાના ખુલ્લા થશે. નાડીએ નાડીએ કર્મ તૂટશે, પાપ પુણ્યનો મર્મ ખુલશે, ધર્મકર્મનો હિસાબ થશે, સ્વર્ગ નરકનો માર્ગ થશે, પોતાનાનો પ્યાર હુટશે અને સાત પગલાં પૂરા થશે. માટે સાત પગલાંની પાણી પહેલા પાળ બાંધો. જીવનમાં આ વાત હંમેશા યાદ રાખવી. એક. જિંદગીને કોઈપણ જાતની શરત વગર પ્રેમ કરો. બે. તમે નહીં ખર્ચેલા નાણાંના તમે ચોકીદાર છો, માલિક નથી. ત્રણ. દુનિયામાં દરેક માણસ એમ જ સમજે છે કે તે પોતે જ ચાલાક છે, પરંતુ જ્યારે કુદરતનો તમાચો પડે છે ત્યારે માની હઠીનું ધાવણ યાદ આવી જાય છે. માટે તમારી હોશિયારી તમારી પાસે જ રાખો. ચાર. જો તમને પહેરવા કપડાં, રહેવા ઘર અને બે ટાઈમ અન્ન મળતું હોય તો ઉપરવાળાનો આભાર માનજો. તમારાથી બીજા કેટલા સુખી છે તે જોવા કરતા બીજા કેટલા દુઃખી છે તે જોશો તો તમારે માટે સ્વર્ગ અહીં જ છે. પાંચ. તમે પૈસાદાર હો કે ગરીબ, બધા અંતે મૃત્યુને જ વરે છે. મુખ્ય વાત તો એ જ છે કે તમારી ખોટ કેટલાને પડી, તમારી યાદમાં કેટલી આંખો ભીની થઈ. ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ.